ભરૂચ જિલ્લાના રાજપારડી ગામના માધવપુરા ફાટકથી જીએમડીસીને જોડતો માર્ગ બિસ્માર બનતા સિલિકાના વાહન કરતા વાહન માલિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. ભરૂચ જિલ્લામાં ચોમાસાની સિઝનમાં તમામ માર્ગો ચંદ્રની ધરા જેવા બિસ્માર બન્યા છે, ત્યારે રાજપારડીની માધવપુરા ફાટકથી જીએમડીસીને જોડતો માર્ગ અતિ બિસ્માર બનતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. આ માર્ગ ઉપરથી લોડિંગ વાહનો પસાર થતા ટાયરો ફાટવા સાથે કમાન પાટા પણ તૂટી જવા હોવાની બૂમો ઉઠી છે. આ અંગે જીએમડીસી અને પીડબ્લ્યુડીમાં રજૂઆત કરતા બંને વિભાગ એકબીજા ઉપર ખો નાખતા હોવાના આક્ષેપ ટ્રાન્સપોર્ટના સંચાલકો તેમજ વાહન ચાલકો કરી રહ્યા છે. ત્યારે બે દિવસમાં પગલાં ભરવામાં નહીં આવે તો સિલિકાના વાહનો બંધ કરવા સાથે આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
હું આજે ટ્રક સિલિકા ટ્રક એસોસિએશન તરફથી સરકારને નમ્ર અપીલ કરવા માગું છું કે અત્યારે જે અમારો જીએમડીસી જે રોડ છે, એ જીએમડીસી રોડ ઉપર ખૂબ ભયંકર ખાડા પડી ગયેલા છે. એના કારણે અમારી ટ્રકને ખૂબ જ ભયંકર પ્રમાણમાં નુકસાન થાય છે ને આ બધું જે નુકસાન થાય છે, એટલે એના માટે સરકારને અમારી નમ્ર અપીલ છે કે ભાઈ, આ રસ્તાને વહેલી તકે સમારકામ કરવા માટે સરકારને વિનંતી છે અમારી.
આ જીએમડીસી જે રોડ છે એ રોડ પર ચોમાસાને લીધે કેટલાક ઊંડા ઊંડા ખાડા પડી ગયેલા છે અને એના લીધે ટ્રકને ભારે નુકસાન થાય છે અને ટ્રક માલિકને પરવડતું પણ નથી, એવા સંજોગો ઊભા થઈ ગયા છે. તો તંત્રને અમારે એવું ખુલ્લા શબ્દોમાં કહેવું કે આ રોડ એનું સમારકામ તાત્કાલિક ધોરણે થવું જોઈએ. જો તાત્કાલિક ધોરણે થાય નહીં તો અમારા તરફથી કડક પગલાં પણ લેવાશે.
આ જીએમડીસીના અંદર મારી ગાડીઓ સિલિકાના અંદર ચાલે છે ને આ ગાડીઓ એટલી બધું નુકસાન લાવે છે કે અમે જેટલું કમાતા નથી એના એટલું તો અમે ગાડીઓમાં જ નાખીએ છીએ. ટાયરો ફૂટે છે, પાટા તૂટે છે. આ રોડ છે કે રોડમાં ખાડો છે? આ પ્રશાસન શું કરે છે? કોઈ બી જાતનો કોઈ જાતનો ધ્યાન આપતા નથી. ના જીએમડીસી વાળા બોલવા રાજી કે ના પછી આ ટ્રાન્સપોર્ટર વાળા બોલતા નથી કે ના શું કોઈ કોઈ કરવા રાજી નથી. તો પીડબ્લ્યુ વાળા કહે છે કે જિલ્લા પંચાયતમાં જાઓ, જિલ્લા પંચાયત વાળા કે પીડબ્લ્યુ માં જાઓ. કોના પાસે જવું અને કોના પાસે ન્યાય માંગવું? માટે તાત્કાલિક આ રસ્તો બનાવે, નહીં તો અમે જેટલા બી સિલિકા એસોસિએશન વાળા છે કે સિલિકા ટ્રાન્સપોર્ટ વાળા છે બધા બંધ કરી દઈશું અને ગાડીઓ બિલકુલ બંધ કરીશું.